નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના 9 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશમાં થયેલા ઐતિહાસિક વિકાસ કામોની ગાથાને વર્ણવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ ગીર ગઢડા તાલુકાના ધોકડવા કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. અને કેન્દ્ર સરકારની લોક કલ્યાણ રૂપી જુદી જુદી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, વાસ્મો યોજના વગેરે જેવી તમામ યોજનાની માહિતી આપવામાં આવેલ. આ તમામ યોજનાઓના લાભો છેવાડાના ગામડાઓના લોકોને સ્થળ પર જ તુરંત પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. અને ગીરગઢડા તાલુકા વહીવટી તંત્ર દ્વારા સેવા સેતુ કાર્યક્રમ કરવામાં આવેલ, જેમાં આજુબાજુના ગામ લોકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. આ સંકલ્પ યાત્રામાં અને સેવા સેતુમાં ઉના ગઢડાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, ગીર ગઢડા તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, તાલુકા પંચાયત પ્રમુખ ભગવતીબેન સાંખટ, ગીર સોમનાથ અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ પ્રવીણભાઈ સાંખટ, મહામંત્રી કેસી રાજપૂત, ગીરગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દિવાળીબેન ભીખાભાઈ કીડેચા, તલાટી કમ મંત્રી, જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારકાદાસભાઈ સહિતના આગેવાનો તેમજ ગીરગઢડા તાલુકા પંચાયતના ટીડીઓ ત્રિવેદી, મામલતદાર ગીરગઢડા આચાર્ય, શિક્ષકગણ, ગામ આગેવાનો અને ગામ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમમાં લાભાર્થીઓએ અલગ અલગ પ્રકારની યોજનાઓનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં ગીરગઢડા પોલીસ સ્ટાફે પણ ખડે પગે રહી અને ફરજ બજાવી હતી. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા.